ભારત માતા કી. ભારત માતા કી. તો આજના આ રાષ્ટ્રીય પર્વના પાવન પ્રસંગે સૌથી પહેલા તો મને જે આ ધ્વજ ફરકાવવાનું જે સૌભાગ્ય પ્રાપ્ત થયું છે તે બદલ હું મારી પરફેક્ટ શાળા પરિવારનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. પધારેલા માઈ કૃપા એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ શ્રી Brijesh sir, Hitesh sir, Nitin sir, Pallavi madam, Digvijay sir. તો આજનો આ જે દિવસ છે કે જેને 79માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવા માટે આજે આપણે અહીં એકઠા થયા છીએ. હવે આ અવસર પર ભારતના ઇતિહાસમાં અવસર ખૂબ જ મહત્વ ધરાવે છે, કારણ કે આ તે દિવસ છે કે જ્યારે આપણે બ્રિટિશ શાસનના બંધનમાંથી મુક્ત થયા હતા અને આપણી જાતને એક સાર્વભૌમ જાહેર કરી હતી. આ મહત્વપૂર્ણ અવસર પર આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓ અને અસંખ્ય આત્માઓએ બલિદાન આપ્યા હતા, તો તેનું ચિંતન કરવું અનિવાર્ય આ દિવસે બની જ રહે છે. જેમણે આપણી આઝાદીની રક્ષા માટે પોતાનું જીવન આપ્યું, માતૃભૂમિ માટે તેમની હિંમત, નિડરતા અને અમર પ્રેમને યાદ કરવાનો આજનો આ દિવસ છે. સારી દુનિયા, સારી દુનિયા સો રહી થી તબ ભારત મેં હુઆ થા નયા સવેરા. સારી દુનિયા સો રહી थी तब भारत में हुआ था नया सवेरा. 15 अगस्त का दिन था वह जब आजाद हुआ था भारत मेरा, जब आजाद हुआ था ભારત મેરા. નસોમાં વહેતું લોહી છે, ન સમજો કે પાણી છે. નસોમાં વહેતું લોહી છે, ન સમજો કે પાણી છે. આ દેશમાં રહેનારો દરેક જણ ભારતવાસી છે. આ દેશમાં રહેનારો દરેક જણ ભારતવાસી છે. એક જન્મભૂમિ, માતૃભૂમિ ભારતની વાત અનોખી છે. ભારતને સમર્પિત યુવાનોની યુવાની છે. તો આજના દિવસે આપણા ત્રિરંગા માટે તો હું એટલું જરૂર કહીશ. ઉન્નત શિરે ને ભારત આભે, ઉન્નત શિરે ને ભારત આભે, લહર લહર ફરકતું ત્રિરંગા. મુક્તિ વરદાન તું વિજય સુકાન, મુક્તિ વરદાન તું વિજય સુકાન. દેશવાસી તારા ગાતા ગૌરવગાન, નિર્ભય ક્રાંતિકારી તું કીર્તિમાન. લહર લહર ફરકતું ત્રિરંગા. કેસરી સફેદ લીલા રંગધારી, હૃદય તારા અશોક ચક્ર શોભે. શાંતિ ધર્મ એકતાના પ્રહરી, લહર લહર ફરકતું ત્રિરંગા. બોલો ભારત માતા કી.
વંદે. અસ્તુ.